આમોદ તાલુકા પંચાયત કચેરી ખાતે આજરોજ સાંજે ચાર કલાકે ધારાસભ્ય ડી કે સ્વામીના હસ્તે બે ઈ રિક્ષાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં સ્વચ્છ ભારત મિશન યોજના અંતર્ગત ડોર ટુ ડોર ઘન કચરાનો નિકાલ કરવા માટે આમોદ તાલુકાના ચકલાદ તેમજ ઓછણ ગામમાં ઈ રિક્ષા આપવામાં આવી હતી. ધારાસભ્ય ડી કે સ્વામીએ ઈ રિક્ષાને ફુલહાર ચડાવી સરપંચોને ચાવી અર્પણ કરી હતી. આ પ્રસંગે ધારાસભ્ય ડી કે સ્વામીએ મીઠાઈ ખવડાવી હાજર લોકોનું મોઢું મીઠું કરાવ્યો હતો. સૂત્રોના જણાવ્યા મુજબ આમોદ તાલુકાના જે ગામોની દરખાસ્ત આવી છે તેને ઈ રિક્ષા આપવામાં આવી છે, જ્યારે તાલુકાના અન્ય બાર ગામોને પણ રિક્ષા આપવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આમોદ તાલુકા વિકાસ અધિકારી એમ આઈ પરમાર, તાલુકા પંચાયત પ્રમુખ હેમાબેન પરમાર, આમોદ તાલુકા ભાજપ પ્રમુખ વિમર પટેલ, મહામંત્રી ડોક્ટર પ્રવીણસિંહ રાઉલજી, દીપક ચૌહાણ સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, આમોદ.
આમોદ તાલુકા પંચાયત ખાતે સ્વચ્છ ભારત મિશન યોજનાના ગ્રાન્ટમાંથી ચકલાદ અને ઓછણ ગામે બે ઈ રિક્ષા આપવામાં આવી. આ રિક્ષા દ્વારા માનનીય નરેન્દ્ર મોદી સાહેબનો જે મંત્ર છે, સ્વચ્છ ભારત શ્રેષ્ઠ ભારત, શ્રેષ્ઠ ભારત સ્વચ્છ ભારત, એ મંત્ર આમોદ તાલુકા પંચાયત દ્વારા સાર્થક થવા જઈ રહ્યો છે. ત્યારે આજના દિવસે ચકલાદ અને ઓછણ ગામના સરપંચને બોલાવી અને ઈ રિક્ષા આજે સોંપવામાં આવી અને એ ઈ રિક્ષા દ્વારા સ્વચ્છતા અભિયાનને ખૂબ સારો એવો બહોળો પ્રચાર કરવાનો અને ગામને સ્વચ્છ રાખવાનો સંદેશો પહોંચી રહ્યો છે. ત્યારે આજના દિવસે હું તાલુકા પંચાયતના ચૂંટાયેલા તમામ સભ્યો, સંગઠનના તમામ સભ્યો અને સૌ આગેવાનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આવનાર દિવસોની અંદર આ રિક્ષા દ્વારા ગામ લોકોને ખૂબ સુખાકારી, સ્વચ્છતાનો લાભ મળશે એવી અભ્યર્થના સહ વંદે માતરમ, ભારત માતા કી જય.